સાબલવાડ ગામની સીમમાંથી ગાંજો પકડાયો છે. 4 કિલો ગાંજા સાથે 5 આરોપીની અટકાયત કરી લેવામાં આવી છે. ફરાર થયેલા એક આરોપીની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. 9 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. તો જ પ્રકારે હાલ તો ઈડરના સાબલવાડ ગામની સીમમાંથી ગાંજો પકડાયો હોવાની વિગતો મળી રહી છે. 4 કિલો ગાંજા સાથે 5 જેટલા આરોપીઓની અટકાયત પણ કરવામાં આવી છે. અન્ય ફરાર થયેલા એક આરોપીની શોધખોળ શરૂ થઈ છે. 9 લાખથી વધુનો મુદ્દામાલ હાલ તો જપ્ત કરીને વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ઈડરના સાબલવાડ ગામની સીમમાંથી આ ગાંજો પકડાયો હોવાની વિગતો મળી રહી છે. 4 કિલો ગાંજા સાથે 5 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી રહી છે. આ ગાંજો ક્યાં પહોંચાડવાનો હતો અને ક્યાંથી લાવવામાં આવી રહ્યો હતો તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, ઈડરના સાબલવાડ ગામની સીમમાંથી ગાંજો પકડાયો છે, શું વિગતો?
નેહા, સાબરકાંઠા જિલ્લામાં એસઓજીની વધી એક કાર્યવાહી આમ સામે આવી છે. સાબરકાંઠા જિલ્લાના એસઓજી દ્વારા એક બાતમી મળી હતી ને પોલીસે તપાસ કરતા એક ગાડીની અંદર એસઓજી દ્વારા 4 કિલો જેટલો જથ્થો ગાંજાનો ઝડપી પાડ્યો છે અને 9 લાખથી વધુનો મુદ્દામાલ સાથે 5 લોકોની અટકાયત કરવામાં આવી છે. હાલ આ જે વિસ્તાર છે તે પોશીના વિસ્તારમાંથી ગાંજો વેચનાર આરોપી સહિત ખરીદનાર જે લોકો છે તે અમદાવાદના છે અને પોશીનાના છે. એમ કુલ 5 લોકોની અટકાયત કરી છે. એક આરોપી છે તે ફરાર છે અને રાજસ્થાનના જે બાજુનો રહેવાસી છે ને રાજસ્થાનના જે બાજુમાં આવનારા જે લોકો છે તેની સાથે આ મામલો ત્યાંથી ખરીદી અને અમદાવાદ સુધી પહોંચાડવામાં આવતો હતો. આ સમગ્ર મામલે હાલ તો બોલેરો ગાડી, વરના ગાડી સહિતના મુદ્દામાલ સાથે ખેડબ્રહ્મા પોલીસ છે તે તપાસ હાથ ધરી રહી છે. એક આરોપીને પણ ફરાર આરોપીને તપાસ હાથ ધરી રહી છે. રાજસ્થાનના કોલિયા ગામના વેપારી ઇસમને તપાસ હાથ ધરી છે, તેને ફરાર છે અને ત્યારબાદ જે 5 લોકો છે તેની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરવામાં આવી છે કે આ જે માલ છે તે ક્યાંથી લઈ આવવાનો હતો, કોને આપવાનો હતો, કયા લોકો ગ્રાહક છે તો એને આપવામાં આવતો અને કેટલા રૂપિયામાં આપતો હતો. તમામ બાબતે હાલ તો એસઓજીએ તપાસ હાથ ધરી છે ને 5 લોકોની અટકાયત કરીને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જી નેહા.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આભાર.